રક્ષાબંધન, નવરાત્રી, ગણેશ ચતુર્થી, દિવાળી સ્પેશિયલ જોરદાર ઓફર લઈને આવ્યા છે. શર્ટ ખાલી 85 રૂપિયાથી શરૂ થવાના છે. જોઈ લો, 1000 રૂપિયામાં તમને 12 શર્ટ મળી જશે. લાયક્રા જોડી ખાલી 350 રૂપિયામાં તમને મળી જવાની છે અને બીજી ઘણી બધી ઓફર છે. ચલો, આપણે જઈને જોઈએ છે. લોકેશનની આપણે વાત કરીએ ને તો બાપુનગર બ્રિજ છે, ડાયમંડ માર્કેટ છે. ત્યાંથી આ જોઈ લો, વાડીલાલનું આઉટલેટ છે ને, ત્યાંથી તમારે સીધે સીધું અંદર જતું રહેવાનું છે. થોડાક અંદર જશો ને એટલે તમને ચંદ્રપ્રકાશ દેસાઈ હોલ તમને જોવા મળી જશે. એક્ઝેક્ટ એની સામે ધારેશ્વર ગાર્મેન્ટ ઓપન થઈ ગયું છે, જ્યાં તમને સૌથી સસ્તા ભાવમાં બધા જ કપડાં મળી જવાના છે. આનાથી સસ્તું તમને બીજે ક્યાંય મળશે નહીં. એક માંગો, બે માંગો, 10 માંગો, 20 માંગો, જેટલી ક્વોન્ટિટીમાં માંગો ને એટલી ક્વોન્ટિટીમાં અહીંયા તમને shirt, pant, T shirt, jeans, lower, cargo, formal જે માંગો એ બધી વસ્તુ મળી જવાની છે. બ્રાન્ડેડ ક્વોલિટીની પણ મળી જશે. સૌથી સસ્તા રેટમાં અહીંયા શરૂઆત થવાની છે. આનાથી સસ્તું તમને બીજે ક્યાંય મળશે નહીં. એ પણ સિંગલ પીસ માંગશો તો પણ મળી જશે. ચલો, આપણે અંદર જઈને જોઈએ છે કઈ ઓફર છે, કેટલી શરૂઆત થાય છે અને કઈ કઈ વેરાયટી આવી છે. એકદમ નવું આઉટલેટ છે અને નવું જ ઓપન થયું છે ભાઈ, તો ફટાફટ તમારા દોસ્તોને લઈને પહોંચી જાઓ. ચલો, આપણે જોઈએ છે કઈ કઈ વસ્તુ છે. 1000 રૂપિયામાં તમને 12 શર્ટ મળી જવાના છે. રેગ્યુલર શર્ટ આવે ને એ મળી જવાના છે. 1000 રૂપિયામાં 7 પ્રિન્ટેડ શર્ટ મળી જશે અને 700 રૂપિયામાં 3 પોપકોર્ન શર્ટ મળી જવાના છે. અને હેવી શર્ટની વાત કરીએ ને, 1000 રૂપિયામાં તમને એ ત્રણ મળવાના છે. જોઈ લો, બધી જ વસ્તુમાં કલર, સાઇઝ, પેટર્ન, ડિઝાઇન બધી અલગ અલગ રહેવાની છે. અને ટી શર્ટની વાત કરીએ તો 950 રૂપિયામાં તમને 5 બ્રાન્ડેડ ટી શર્ટ મળી જવાની છે. એમાં પણ અલગ અલગ સાઇઝ, કલર, પેટર્ન, ડિઝાઇન બધું જ મળવાનું છે. કાર્ગો પેન્ટ તમને અલગ અલગ વેરાયટીના મળી જવાના છે. જોઈ લો, જીન્સની વાત કરીએ તો જીન્સ પણ તમને અલગ અલગ વેરાયટીમાં મળી જવાના છે. બ્રાન્ડેડ ક્વોલિટીના તમને મળવાના છે. જીન્સમાં પણ અલગ અલગ સાઇઝ, પેટર્ન, ડિઝાઇન જે માંગો એ બધી જ મળી જવાની છે. જોઈ લો, આવા જીન્સ તમે ક્યાંય જોયા નહીં હોય. અને હવે વાત કરીએ આપણે ફોર્મલ જોડી, કોટન જોડી ને રેગ્યુલર જોડીની, જેમાં જોડી શરૂઆત થવાની છે. લાઇક્રા જોડી ખાલી 350 રૂપિયાથી શરૂઆત થવાની છે અને 500 રૂપિયામાં ફોર્મલ જોડી મળી જશે, 500 રૂપિયામાં કોટન જોડી મળી જશે. અને જીન્સની જોડીની વાત કરીએ ને તો એ પણ તમને 500 રૂપિયામાં એક જોડી તમને મળી જવાની છે. શર્ટ અલગ અલગ વેરાયટીના બ્રાન્ડેડ ક્વોલિટીના શર્ટ મળી જવાના છે. જોઈ લો, આ ટાઈપના શર્ટ રહે, જેવું બજેટ એવા શર્ટ રહેવાના છે. બાકી 85 રૂપિયાથી એક શર્ટની શરૂઆત થવાની છે. આ રેટમાં તમને બીજે ક્યાંય મળશે નહીં. જોઈ લો, ફૂલ સ્ટોક, ફૂલ વેરાયટી આવી ગઈ છે અને નવું જ ઓપન થઈ ગયું છે. રક્ષાબંધન, દિવાળી જેવા ભવ્ય તહેવારો ઉપર અહીંયાથી ખરીદી કરી લઈ જાઓ તો સૌથી સસ્તા ભાવમાં, સારી ક્વોલિટીમાં વધુ પેન્ટ અને વધુ શર્ટ, ટી શર્ટ બધી જ વસ્તુ એક જ જગ્યાએ મળવાની છે. જોઈ લો, આ રહ્યું ધારેશ્વર ગાર્મેન્ટ. બાકી સ્ક્રીન ઉપર કોન્ટેક્ટ નંબર, લોકેશન આવે છે. આજે ને આજે તમારે આ વિડીયો તમારી ફેમિલી મેમ્બરમાં, ફ્રેન્ડ સર્કલમાં બધાને શેર કરી દો અને પહોંચી જાઓ ધારેશ્વર ગાર્મેન્ટમાં. નવું જ ઓપન થયું છે અને જોરદાર જોરદાર વેરાયટી આવી છે. એકલા એકલા ના જતા, તમારા દોસ્તોને લઈને પહોંચજો, તમને મજા આવી જશે. બાકી ફરીવાર કહું છું, આટલી બધી વેરાયટી, આટલો બધો સ્ટોક તમને બીજે ક્યાંય જોવા નહીં મળે. ફટાફટ પહોંચી જાઓ.